સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે લિંબાયત મીઠી ખાડી ભયજનક સપાટી નજીક પહોંચી ગઈ છે. જો હજી વધુ વરસાદ પડશે તો મીઠી ખાડી ઓવરફ્લો થઈ શકશે અને સ્થાનિક વિસ્તારમાં પાણી ભરાવાની ભીતિ હાલ સેવાઈ રહી છે, જેથી સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી surat શહેર સહિત સમગ્ર દક્ષિણ gujaratમાં વરસાદ પડી રહ્યો છે. surat શહેરમાં વરસાદના કારણે ઉપરવાસમાં વરસાદની સાથે સાથે ખાડીઓ પણ બે કાંઠે વહી રહી છે, જેના કારણે વહીવટી તંત્ર પણ સતર્ક બન્યું છે. મીઠી ખાડી ઓવરફ્લો થતા ખાડી કિનારે આવેલા વિસ્તારમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા હતા અને પાણી ભરાવાના કારણે પર્વત પાટિયાની શાળામાં રજાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે. ચોમાસામાં સુરતના ખાડીપુરમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખાડી નજીક રહેતા લોકોની મુશ્કેલી વધી રહી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી સહિતની ખાડીઓમાં પાણીની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે કમરુનગર, રાજા ચોક, ફુલવાડી સહિતના વિસ્તારોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે અને દર વર્ષે ખાડીપુર જેવી પરિસ્થિતિના કારણે લોકો ગભરાટમાં રહે છે અને પાણી વધારવા માટે નાળા પાસે પંપ પણ મૂકવામાં આવ્યા છે. પરંતુ સુરતમાં ધોધમાર વરસાદના કારણે લિંબાયતની મીઠી ખાડી ભયજનક સપાટી નજીક પહોંચી ગઈ છે અને જો હજુ વધુ વરસાદ પડશે તો મીઠી ખાડી ઓવરફ્લો થઈ શકે છે તેવી શક્યતા હાલ જોવાઈ રહી છે, જેથી સ્થાનિક વિસ્તારમાં પણ પાણી ભરવાની ભીતિને લઈને ભયનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે.